જય શ્રી કૃષ્ણ મિત્રો, દૂધીનું શાક બહુ ઓછા લોકોને ભાવતું હોય છે, પણ આજે આપણે એકદમ અલગ જ રીતના દૂધીનું શાક બનાવીશું, જેથી જે લોકોને દૂધી નહીં ભાવતી હોય તે પણ આંગળા ચાટીને ખાશે. તો એના માટે મેં અહીં 1 કપ જેટલા દૂધીના ટુકડા લઈ લીધા છે. દૂધીના ટુકડા થોડાક મોટા કરવાના, જેથી દૂધી ચડે ત્યારે મેશી ન થઈ જાય. હવે આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું, 5 ચમચી જેટલી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર, 5 ચમચી જેટલો ચાટ મસાલો છાંટી દઈશું અને સાથે જ 1 ચમચી જેટલું તેલ નાખી દઈએ, જેથી આ મસાલા છે તે દૂધીમાં સરસ કોટ થઈ જાય. અને હવે આ બધાને બરાબર મિક્સ કરી લઈશું. આવી રીતના દૂધીને કોટ કરીને થોડીક વાર રાખવાથી દૂધીનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે, કેમ કે દૂધીનો પોતાનો કોઈ સ્વાદ નથી હોતો. તો આવી રીતના મસાલાથી કોટ કરીને મેરિનેશન કરવાથી દૂધીના ટુકડા એકદમ ટેસ્ટી લાગશે. તો આ બધાને બરાબર મિક્સ કરી અને આને આપણે 5એક મિનિટ માટે રહેવા દઈશું, બહુ વધારે નથી રાખવાના, નહીંતર દૂધીનું પાણી છૂટું પડવા માંડશે. તો 5એક મિનિટ થઈ જાય ત્યારબાદ આપણે એક પેન લઈ લઈશું, તેની અંદર 1 ચમચી જેટલું તેલ નાખી દઈએ અને તેલને આખા પેનની અંદર સરસ ફેલાવી દઈશું. અને હવે આપણે જે મેરિનેટ કરેલા દૂધીના ટુકડા હતા તે આની અંદર નાખી દઈએ. ગેસની ફ્લેમ અત્યારે મેં મીડિયમ રાખી છે. આવી રીતના દૂધીના ટુકડાને તેલની અંદર સાંતળવાથી દૂધીના ટુકડાનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. તો આને આપણે થોડીક વાર માટે ઢાંકીને સંતળાવા દઈશું, જેથી દૂધી ચડી પણ જશે. અને ત્યાં સુધી એક સરસ મજાનો મસાલો બનાવી લઈએ. મિક્સર જારમાં 1 ચમચી આખા ધાણા, 1 નાની ચમચી આખું જીરું, 1 નાની ચમચી વરિયાળી, 1 ચમચી જેટલા સફેદ તલ અને સાથે જ 2 ચમચી જેટલા શેકેલા સિંગદાણા લઈ લઈશું. સિંગદાણાને શેકીને તેના ફોતરા ઉતારીને મેં લઈ લીધા છે. તેની સાથે 2 ચમચી જેટલા પાપડી ગાંઠિયા લઈ લઈશું. તમારી પાસે પાપડી ગાંઠિયા ન હોય તો તમે કોઈ પણ ફરસાણ લઈ શકો છો, સેવ કે બીજા કોઈ પણ ગાંઠિયા, અથવા તો શેકેલો ચણાનો લોટ પણ લઈ શકો છો. અને હવે આને અધકચરું ગ્રાઇન્ડ કરી લઈએ. તો મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને ગ્રાઇન્ડ કરવાનું, એટલે આનું આવું અધકચરું ટેક્સચર આવે, એકદમ ફાઇન પાવડર આનો નથી કરવાનો. હવે આપણે દૂધીના ટુકડાને ચેક કરી લઈએ. દૂધીના ટુકડાને લગભગ એકાદ મિનિટ જેવું થઈ ગયું છે અને ટુકડા સરસ મેરિનેટ થઈ ગયા છે. હું તમને બતાવી દઉં કે આમ જો દૂધીનો ટુકડો જોઈએ, લગભગ 80% જેવા ચડી પણ ગયા છે અને સરસ મસાલાથી કોટ થઈ ગયેલા છે, એટલે આનો ફ્લેવર એકદમ સરસ આવશે. તો હવે આ દૂધીના ટુકડાને આપણે બાજુના ગેસ પર સ્લો ફ્લેમ પર મૂકી દઈએ અને અહીં આપણે ગ્રેવીની તૈયારી કરી લઈશું. આ શાક તમને એમ થતું હશે કે વાર લાગે છે, પણ ખૂબ ઝડપથી બની જાય છે અને ખાવામાં એટલું જ ટેસ્ટી લાગે છે. તો કડાઈની અંદર 4 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું. તેલનું પ્રમાણ તમે થોડુંક ઓછું પણ રાખી શકો છો. આની અંદર અડધી ચમચી જેટલું જીરું નાખી દઈશું, સાથે 1 તમાલપત્ર, 1 સૂકું લાલ મરચું, 5 ચમચી જેટલી હિંગ નાખી દઈએ. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીશું અને હવે આની અંદર 8થી 10 લીમડાના પાન અને અડધી વાટકી જેટલી ઝીણી સુધારેલી ડુંગળી નાખી દઈશું અને મીડિયમ ફ્લેમ પર ડુંગળી સાધારણ બદામી કલરની થાય ત્યાં સુધી આપણે આને સાંતળવાની છે.
તો જો ડુંગળી સરસ બદામી કલર જેવી થઈ ગઈ છે, બહુ વધારે બ્રાઉન નથી થવા દેવાની. હવે આની અંદર 1 ચમચી લસણ, આદુ અને મરચાંની પેસ્ટ નાખી દઈશું, જેમાં મેં 1 મરચું, 1 ઇંચ જેટલો આદુનો ટુકડો અને 5થી 6 લસણની કળીને ખાંડી લીધા હતા. આને પણ થોડીક વાર માટે સાંતળી લઈશું, જેથી લસણની કચાશ દૂર થઈ જાય. સાધારણ સંતળાઈ જાય ત્યારબાદ હવે આની અંદર આપણે ખમણેલું ટમેટું ઉમેરી દઈએ. એક ટમેટાને મેં અહીં ખમણીને લઈ લીધું છે, જેથી ગ્રેવી સરસ થશે. આને પણ થોડીક વાર આપણે સાંતળી લઈશું, જેથી ટમેટાની કચાશ દૂર થઈ જાય. તમે ટમેટાને મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને પણ લઈ શકો છો. તો જો થોડીક જ વારમાં તેલ છૂટું પડીને દેખાવા લાગ્યું છે, એટલે ટમેટા પણ સરસ ચડી જ ગયા છે. તો હવે આની અંદર આપણે મસાલા કરી લઈએ. ગ્રેવીના ભાગ પૂરતું જ મીઠું નાખીશું, કેમ કે આપણે દૂધીમાં ઓલરેડી મીઠું નાખેલું છે. 2 મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર, જેથી કલર સરસ આવે. સાથે 5 ચમચી હળદર અને 1 ચમચી ધાણા જીરું પાવડર નાખી દઈશું. અને આપણે મિક્સરમાં જે મસાલો ગ્રાઇન્ડ કરીને રાખ્યો હતો તે બધો જ આની અંદર એડ કરી દઈએ. અને હવે આ બધાને બરાબર મિક્સ કરી લઈશું. આ મસાલાના કારણે આ શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો બરાબર મિક્સ કરીને સ્લો ફ્લેમ પર થોડીક વાર આને થવા દઈએ. તો જો થોડીક વારમાં તેલ છૂટું પડીને દેખાવા લાગ્યું છે, તો 1 કપ જેટલું નવશેકું પાણી આની અંદર નાખી દઈશું, જેથી કુકિંગ પ્રોસેસ અટકી ન જાય. તમારે ગ્રેવી જેટલી જોઈતી હોય તે પ્રમાણે તમે પાણી વધારે ઓછું એડ કરી શકો છો. અને આને થોડીક વાર ઉકળવા દઈએ. તો જો પાણી સરસ ઉકળી ગયું છે, તો હવે આની અંદર આપણે 1 ચમચી જેટલી ઘરની મલાઈ એડ કરી દઈશું, જેનાથી એકદમ સરસ ક્રીમી ટેક્સચર આવશે અને ફ્લેવર પણ સરસ આવશે. તો આને પણ આપણે બરાબર મિક્સ કરી લઈએ. બરાબર મિક્સ કર્યા પછી હવે આપણે જે બાજુના ગેસ પર દૂધીના ટુકડા રાખ્યા હતા તે આની અંદર નાખી દઈએ. એકદમ સ્લો ફ્લેમ પર ઢાંકીને રાખ્યા હતા એટલે દૂધી એકદમ સરસ ચડી ગઈ છે. તો આ બધા જ ટુકડાને આની અંદર એડ કરી દઈશું અને આને બરાબર મિક્સ કરી અને સ્લો ફ્લેમ પર થોડીક વાર માટે આને થવા દઈશું, જેથી દૂધીની અંદર ગ્રેવીની એકદમ સરસ ફ્લેવર બેસી જશે. મારા મોટા બાબાને એકલી દૂધીનું શાક જરાય નથી ભાવતું, પણ જ્યારે મેં આ રીતના બનાવ્યું તો એને ખૂબ જ ભાવ્યું હતું. તો તમે પણ એક વખત એકલી દૂધીનું શાક મારી રીતે જરૂરથી ટ્રાય કરજો. તો થોડીક જ વારમાં ઉપર તેલ છૂટું પડીને દેખાવા લાગ્યું છે. તો હવે આની અંદર 2 ચમચી ઝીણી સુધારેલી કોથમીર અને 1 ચપટી જેટલી કસૂરી મેથી નાખી દઈશું અને આને બરાબર મિક્સ કરી લઈએ. તો એકદમ ટેસ્ટી એવું આપણું દૂધીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આ એકદમ સરસ ગ્રેવીવાળું છે, એટલે આને તમે પરોઠા, રોટલી કે ભાખરી સાથે તો ખાઈ જ શકો છો, પણ ભાત સાથે પણ ખાવામાં એટલું જ સરસ ટેસ્ટી લાગે છે. આપણે દૂધીના ટુકડાને એક વખત ચેક કરી લઈએ. જો એકદમ સરસ ચડી ગઈ છે દૂધી. તો હવે ગરમા ગરમ શાકને આપણે સર્વ કરી દઈએ. તો તમે એકલું દૂધીનું શાક જો ઘરમાં કોઈને ન ભાવતું હોય તો એક વખત મારી રીતે જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ રેસીપી તમને કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching.